પેલી ત્યાંથી આમ તો આવ્યો, પણ ભૂલે ચૂકે છે ખોમે તચી જો ને તો ભમાયા વગર મેળવું જ નહીં. આ તો આ બંકો હે ને, ગમે તે બાવન ગામમાં પડનારો છે ને તો એને ભમાયા વગર તો નહીં મેળવું.
અરે એ.
શું છે લે?
એ સુસાઈડ લે લે.
માપમાં રે, નકર અત્યારે ખાલી ખોટો રાતે ભમાવવું પડશે. ઓવર.
અલે આ તું ભમાવાની કોના વાતો કરા તું?
તને જ વાતો કરો, તારા ગામમાં જેટલી માઈકાંગલી હોય ને બોલાવતા જા.
અલ્યા, બોલાવાની જરૂર મારે ના પડે. શું કીધું?
લે, સાચું કહું,
બોલાવાની જરૂર આ જયુભાન ના પડે. તારી
જયુભા હોય ને તો તારા ઘરનો, બાકી અહીં તો ભમાયામાં જ આવશે.
અલ્યા, તારી હોય ને જેટલી તારી ગેંગ હોય ને માઈક આંગળીઓ, એ બધાને તું બોલાય લાય.
લે, ગેંગની જરૂર નહીં આ બંકા, ગમે તો હોય ને એકલો જ પર.
આ જયુભા ને એકલો તું ફરતો હશે પણ તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો હોય.
ખોટી જગ્યાએ નહીં, મારા મેટર જ કરી હે અને હું સારી જગ્યાએ મેં હાથ નાખ્યો, ચમકાઉં ચેનનો ભમાત પર.
તું ભમાવા ફરો, મને ભમાવાની વાત કરે છે. હજુ હે ને માઈક આંગળી તને ખબર નહીં, કારણ કે આ જયુભા નોમ છે.
લે, તે બંકાની ફેટ ચાલે, ભમાવું તો પડશે.
અલ્યા બંકા એટલે મેં તને ભમાયો, તારી હોય ને એટલી ગેંગો બોલાય લે.
અહીં નહીં ઉભો રે બરકા, ભમાવું તો પડશે, મારે બોલાવી પડશે મારી ગયા.
લે
ચમકાવ આમાં એવું માયકાંગલી ઉડવા મળી છે. ઉભો રે, અહીં નહીં ઉભો રે તું.
લે ગેંગ બોલાવાની જરૂર તો
હલો, હા, અહીંયા આવજે ને, એક માયકાંગલી ઉડે. હવે એક જ ફેટની હે પણ ગોટતી નહીં મારા હાથ. બહુ ક્યાં કરે. હા,
એ મારા હારો કામ તો લાગતો નહીં, એની ગેંગ તો હશે. મારા બોલાવી પડશે ગેંગ. મને શંકરજીને ફોન કરવા દે. શંકરજી સિવાય કોઈ આપણું લાગતું નહીં, પણ આપણો શંકરજી આવે એટલે વાંધો નહીં. એટલે આ હલો શંકરજી, અલે અહીંયા આવજો ને, એક માઈક આંગલી ગેંગ બોલાવવાની વાત કરે. લે આ એને ખબર નહીં, એને ખોટી જગ્યાએ હાથ નાખ્યો હો. અને આવો આપણે ગામમાં આવો, ગામમાં એક માઈક આંગળું આવી ગયું હોય, ગેંગ બોલાવવાની વાતો કરે. હા હા, જલ્દી આવજો.
મારી ગેંગ તું આવે એક જ મિનિટમાં ખાલી આવશે ગેંગ, તું અહીં ઉભો રહેજે, અહીં જતો નહીં, બરાબર?
એટલે હું અહીંયા તો ઊભો છું, આ જયભા અહીંયા જ ઊભા. હા,
માયકાંગલી હજુ કહું બોલાય લે, તારી જેટલી હોય એટલી.
એટલે મારા બોલાવવાની જરૂર નહીં. લે મારો ભાઈબંધ હે ને, મારો ભાઈબંધ શંકરિયો.
લે, મારા બે વિટરેલા વાઘ આવશે ને તો ફરી કોઈની જરૂર નહીં આમ.
એટલે આ મારો ભાઈબંધ શંકરિયો હા ને, શંકરિયો તું 10 લાય ને તો એ હે ને એ 10 ને બરોબર એક હ.
દહ નહીં, પણ આ તો ખાલી મારા બંકાની આટલી થશે ને એટલે તું ફપડી જઈ આમ.
આ માઈક આંગળી સમજાવો લે, આ જયુભા જોડે એને ખોટો પંગો લીધો હો.
માઈક આંગળી નહીં કહેવાનું.
એટલે
તું એક દિવસ ભૂલે ચૂકે મારા ગામમાં ભસકાયો ને આમ તો નાખી દેવો પડશે ફરી.
લે ગોમ ગમે ત્યાંનું હોય લે, આ શું કીધું?
જો ફેટ જાળવાની ના કઈ હતી, મેલ દે ફેટ, નકર ભમાવું પડશે ફરી બીજું વાત.
લે ગોમ ગમે ત્યાંનું હોય પણ આ જો જયુભાની એન્ટ્રી થાય ને એટલે ગમે ત્યાં ફફડે. શું કીધું?
અને શું કીધું મેં? કહા ના હજુ તારી ગેંગ આવી નહીં, મને લાગે કહો ને એની પણ ફાટી નાખી જઈએ. બોલાય લે હજુ
અને મારી ગેંગ ના આવતા વાર નહીં લાગે લે, મારા ગેંગની જરૂર નહીં. શું કીધું?
ગેંગની જરૂર નહીં,
અમે બે હે ને બે વિફરેલા વાઘ જ બરોબર બે ના.
પણ આમ તો હે ને ગમે તેવો વાઘ હોય ને તો હું એનો વાઘ નહીં ભમાવું.
હજુ તારો મૂછનો ડોરો નહીં ફૂટ્યો લે હવે.
શું થયું?
લે
ઉપાડ્યો હાથ, તે હાથ ચમ ઉપાડ્યો આનું પર? અરે મેટર મેટર કરવી છે તારે? મેટર નેનો છોકરો ડરાવો તો
અને જો વાપરી લે, આ બંકાની હે ને દુનિયામાં છે કમાલ અને પાછળની થશે ધમાલ, બરાબર? એટલે વ્યાયામ
અલ્યા આવા તો હે ને આવા
હા
આવા તો બહુ જોયા આવા તો.
દટાવ કોને ને નજીક દટાઈ દેવું પડશે હવે.
બોલાવા પેલું જેસીબી બોલાવા પડી રહ્યો વનાવ ડઢાવ પડશે. આ માયકાંગથી બહુ ઉડે હવ
આવાના તો સમાધિ જ લઈ નાખવી પડશે. ચલો બરાબર.
અને આ તમારી માઈક આંગળી ગેંગ ભેગા કરીને મારા એકલાને મારવાની વાતો કરો લે.
એકલો નહીં. કહ્યું તું મેં તને બોલા લે, તારી માયકાંગલીઓ જેટલી હોય. આ બે વિફરેલા વાઘ ને
અલ્યા
એ આ ભાઈ ભાઈબંધ ઉપર હાથ
મારે આગળ નહીં મેળો એમ.
અલ્યા બે વાઘ એટલે, બે વાઘ એટલે, હે બે વાઘ એટલે, હે હે
લે આ માયકાંગલી
તે મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો એટલે હું હાચવીને ફરજે. આ બે
શંકરજી આવી જ કેમની દાદાગીરી કરતી હતી, આ એમ
હાચીન તો બકા તમારે ફરવું પડશે.
એવું ને, આ બે સાતીન બટન એમને નહીં ખુલ્લા લઈને ફરતો.
કહેતી હતી.
રાતે રાતે ઉપડી જાય ને, રાતે ઉપડી જાય ખબર નહીં પડે.
સ્ટાર્ટિંગ બટન તો માઇક અંગલે ખોલા લે. બાકી ભૂપતજી હે ને આજકાલની ચકલીઓ ઉડવા મળી એમ.
એટલે ભયા તમે જે રસ્તે આયા ને એ રસ્તે જતા રહો પાછા,
એટલે તમે મોટા ગમે તેવા બંકા હોય ને અને આ વાઘની એન્ટ્રી થાય એટલે બંકાની નજર ન્યાથી પડે.
કશું નીચે પડવાની નહીં.
એટલે
એટલે આ જવા હોય તો હાલ જા હાલ.
પોતાની ઇલાકામાં તો કૂતરો એટલો નહીં કરે.
એટલે
આઈ જજે એ પા ખબર
અલ્યા પોતાની ઇલાકામ, પોતાની
કહું બચ્ચું છે બચ્ચું.
જે પણ કઈ ખબર આઈ જજે, ખબર પડી જશે તને.
ઇલાકામ એટલે તું અલ્પા જો પેલા જયુભાકન વાત કર.
એ પણ ગમ ગમમાં ને મામા મળે ને મામા મળે તો જયા.
શું થયું ને એ જય બાબા એ પણ ના આવે તો ચકલીઓ ના આવે.
ગયા નહીં, આજ તમે ઘેર પાછા જવાના જ નહીં.
એવું હોય તો આવી જાઉં ફરી મેદાનમાં આવી જાઉં એમ.
આજ તમારું
તમને એક વાર ભમાયા
અને આ મેદાનમાં આવી જવું એટલે આ બંકાના મેટરથી એ બીક જ નહીં લાગતી. શું કીધું?
ગમે આવી મેટર તો બહુ કરી અમે. આ બંકને એમને નહીં ખુલ્લા લઈને ફરતો.
એવું હોય ને તો મેટર કર્યું હોય તો પેલા બેટા ઘેર પૂછી આવજે જા.
અને ઘેર પૂછ્યા
કોને કહું છું? મારા ભાઈ
પરમિશન લઈને આવો,
પરમિશન લઈને આવું જાવ.
આ
પરમિશન લઈને આવો.
અને
વાઘને પરમિશન લેવાની જરૂર જ નહીં.
ખોટી જગ્યાએ નાખ્યો છે.
અને વાત કરી
હવે ઘેર ફોન કરો તો કહી દો કે સીધા
આ તો ખોટી જગ્યાએ.
કે અમે ઘેર પાછા આવવાના નહીં, અમે અમારી યાત્રા આવી ગઈ ઉપર જવાની.
હોસ્પિટલ આવો ટિફિન લઈ.
તમે સીધા હોસ્પિટલમાં જ જવું પડશે તમારે. તો તમારું
લે હોસ્પિટલમાં તો આ બંકો આજે નહીં જાય ને કાલે નહીં જાય.
અલ્યા આ જયુભા હે ને 52 ગામમાં જયુભાનું નામ ચાલે લે, ખબર પડી તને કહું લે.
લે તને હજુ સમજાવ.
આ ઘર ભેગું થઈ જા, ઘણા ટોટે બોટે હાજુ નહીં.
હેલો,
તને કહી દઉં બકા, હું ના આમાં ઠીકથી હાથમાં છૂટો એટલે હું ભમાયા વગર તો નહીં જઉં.
એટલે આ સમજી જા, હાજુ કહું તને સમજાવું
હા, આવું આવું ઘરે
હા તો ન્યાચે મૂક
પડે.
આવું, ઘરે આવું.
દે, બહાર જશે.
એ શંકરજી, શંકરજી, આપણા પેલા ભાઈબંધનું એક્સિડન્ટ થયું છે યાર, જવું પડશે આપણે દવાખાને.
હા, ત્યારે જવું પડશે.
એ તો ખબર હતી માઈક અંગલ ને બોવાનું કાઢવાનું મળી
એ એ એ
એ
ગયું.
એવું ના સમજતી અમે બી ગયા.
બોનોનો સવાલ એવું ના સમજતો કે
10 ફૂટ જેટલો નહીં બોલવાનું. એવું ના સમજતો અમે બી ગયા. મેટર કરવી હોય તો આવી જજે કાલે.
આ જયુભા બી ગયા.
તારે અમારે અર્જન્ટ જવાનું છે, પણ એ કઈ હાજી ઘેર ના જાય.
ચાલ લાય લાય, અમને અત્યારે પતાઈ નાખવા પડશે.
ધારિયા બારિયા લઈને આવજો, ધારિયા બારિયા લઈને આવજો, હથિયાર જે મળે લઈને આવજો.
ટક્કર ન્યારી જાવ અહીં, ન્યારી જાવ.
હા, હત્યાની જરૂર જ નહીં અમારે,
બાકી આ બંકા તો ખાલી હાથ લઈને ખાવાનું.
હવે
હવે જાવ, અમે તમને બોનું મળી ગયું હોય નકર અત્યારે તમે ઘેર ના જાવ એમ.
હત્યાની જરૂર જ નહીં.
પેલા તો ટોટિયો પેટ ભાજ્યો, તમારે બેને ભાગશે.
તમારે બેના ભાગવા પડશે એમ.
આ નદી કેવા જ ઉતરવી એ ભોન ના રહો તમને.
એ તો અમે નદી ઉતરી ના તારી.
તે જો નદીમ તો આમ મગર પર હે, પણ અમે એના રાતે દિવસે અમે ત્રણ બંકા એકલા જ કરીએ એમ.
જાઓ જાઓ ઘેર. હા, ઘેર જાઓ, અમારે અર્જન્ટ કોમ.
એટલે આ આવા બંકા તો હો ને, આ જયુભા કાના ખીચામાં હોય તો ખીચામાં.
ખીચામ નહીં, અત્યારે માયકાંગલીઓ તમારા વળવું નહીં, વળવાની તેવડ જ નહીં તમારી માયકાંગલીઓ.
એટલે આ કોણ કહું
લે ફોન આવ્યો, જાનો હવે.
હાથ નેચે મેલ દે, હાથ નેચે મેલ દે.
શંકરજી, ચલો આપણે અત્યારે જઈએ, અત્યારે આપણે નીકળીએ પછી આપણે
તો અમારે જવાનું થયું પણ
એ માયકાંગલીઓ યાદી લે,
એ એ એ કોને કહી દીધું?
માઈક આંગળી કોને કહું છું તું?
માયકાંગલીઓ
10 ફૂટ દૂર રહેવાનું, પછી વાત કરવાની.
માઈક આંગલી નહીં ક્યાંનું, આ તો અર્જન્ટ જવાનું થયું એટલે અગણ્યા બોટે બોટે કઈ હાજુ ના રહો તમે.
બોડો ના કરશો, નીકળો ચલો
એ
એ ચપટી નહીં વગાડવાની,
હવે.
ન્યારો અહીં નકા એક જ થાપ મારે ને તો આપણે દ્વાત
ચપટી નહીં વગાડવાની.
નીકળવાનું
એટલે ઘર ભેગી નો થાના
વેનતા હશો એમ, ભોય દ્વાત વેનતા હશો.
અલે ભાઈ,
ભાઈ જા.
નીકળો ચલો. દોડે પણ આવી, દોડે પણ.
એ એ
બોલ લે, શું તારા
મને વાગસા તો પેલા
એ જાઓ હેડો નીકળો.
ન્યા લેડો, નકા પેલા જેમ તારું ટટ્ટો નહીં પણ આખું ભાઈ જશે. ન્યાર ન્યાર ન્યાર, નકા અહીં તો કોઈ હાલ જવાનું નહીં રે.
એ
જવાનું જ તે.
માયકાંગલી ન્યાર
એ માઈક આંગલી નહીં કહેવાનું.
ન્યા તું ન્યાર અહીં, નકા હાજુ નહીં જાઉં કરે. એ માયકાંગલી ન્યા કર અહીં. આજ તો તારો ફોન ના ના તો તું આજ તો જયેલા થતા યાર. હોવે બુબાજી, આવું આપણે જવું હોય યાર.
હેડો હેડો આપણે.
આ માઇક અંકલ હે ને આપણે ભમા હતા એમ, અને આ એમને ફોન આવી ગયો, નકર તું મારા ભમા હતા.
ના ના.
શું કેવું?
સાચી વાત.
આજકાલની મારી માઇક અંકલ.